માત્ર 2 ટીપા તેલમાં હેલ્ધી, ટેસ્ટી, ક્રિસ્પી એકદમ નવી જ રીતે પૌવા અને કોબીનો નવો નાસ્તો.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
ઓછા તેલમાં કંઈ ટેસ્ટી, હેલ્ધી અને નવું ખાવું હોય તો ચા સાથે, ચટણી સાથે, ટોમેટો કેચઅપ સાથે આ પૌવા અને કોબીનો નવો નાસ્તો જરૂરથી ટ્રાય કરવા જેવો છે. બધાને બહુ ભાવશે. તો આ રેસીપી એકવાર ટ્રાય કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરજો, જેથી નવી નવી રેસીપીઓ દરરોજ મળતી રહે. તો ચાલો બનાવીએ એકદમ હેલ્ધી, ઓછા તેલમાં નવો નાસ્તો. તો આ નાસ્તો બનાવવા માટે આપણે એક વાટકી જાડા પૌવા, એટલે કે આપણે બટેટા પૌવામાં જે પૌવા યુઝ કરીએ તે લેવાના છે. તો મેં આ રીતની વાટકીના માપથી પૌવા લીધા છે. પૌવાને હવે આપણે સારી રીતે પાણીથી ધોઈ લેવાના છે. પૌવાને આપણે 1થી 2 પાણીથી વોશ કરીએ એટલે એકદમ તરત જ સોફ્ટ થઈ જાય છે. તમે જુઓ, પૌવામાં કેટલો કચરો હોય છે, તો ખાસ કરીને આ રીતે ધોઈને જ લેવાના. અને પૌવાનો આ બધો કચરો સાફ કરી મેં સરસ રીતે 2 પાણીથી ધોઈ લીધા. હવે પૌવાને માત્ર 5 મિનિટ આપણે રહેવા દેશું. તો અહીંયા કોઈ પાણી મેં એડ નથી કર્યું, એમ જ રહેવા દીધા હતા. પૌવા જુઓ કેટલા ડ્રાય થઈ ગયા અને સોફ્ટ પણ થઈ ગયા છે. તો આ રીતે મેશ કરો તમે તો મેસી પણ થઈ જશે. હવે થોડા મસાલા એડ કરીશું. પહેલાં ફ્રેશ લીલા ધાણા અને જે વાટકીથી આપણે પૌવા લીધા છે એ જ વાટકીથી તમારે અહીંયા વેજીટેબલ લેવાનો. મેં ખમણીને કોબી લીધી છે, તમે કોઈ પણ વેજીટેબલ લઈ શકો છો. આદુ મરચાંની પેસ્ટ, હળદર પાવડર, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર અને 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન ગરમ મસાલો એડ કરીશું. સાથે ચાટ મસાલો ખૂબ જ ચટપટો ટેસ્ટ આપશે અને 1 પિંચ હિંગ એડ કરીશું. સાથે અડધી ટીસ્પૂન અજમાને હાથ આ રીતે મસળીને એડ કરી દેશું તો ખૂબ જ સરસ એવી ફ્લેવર પણ આવશે, પચવામાં હળવો રહેશે આ નાસ્તો. અને 1 ટેબલ સ્પૂન સફેદ તલ એડ કરીશું. હવે બાઇન્ડિંગ માટે આપણે અડધી વાટકી બેસન લેવાનો છે. અહીંયા તમે બેસનની જગ્યાએ ચોખાનો લોટનો પણ યુઝ કરી શકો છો. જો વધારે પડતો ક્રિસ્પી નાસ્તો બનાવવો હોય તો તમારે થોડો ચોખાનો લોટ પણ એડ કરી શકાય. હાથથી મિક્સ કરીશું. આપણે કોબીને ખમણીને એડ કરી છે એટલે તમારે અહીંયા થોડું પાણીની જરૂર પડશે, વધારે નહીં, તમારા લોટ અને મસાલા ઉપર ડિપેન્ડ કરશે. તો આ રીતે મસળતા જઈશું, જો જરૂર પડશે તો જ આપણે પાણી એડ કરીશું. તો તમે આવો ટેસ્ટી હેલ્ધી પૌવામાંથી ક્યારેય નાસ્તો બનાવ્યો છે કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો. તો અહીંયા તમે જુઓ, હું જેમ જેમ મસળું છું એમ સરસ એવું મિક્સર ભેગું થઈ જાય છે. તો મને અહીંયા પાણી એડ કરવાની જરૂર નથી. બસ આ રીતે તમે હાથથી ગોળો વાળો તો ગોળો વળી જવો જોઈએ. હવે આપણે હાથમાં થોડું હલકું તેલ લગાવી દઈશું, જેથી આ નાસ્તો બનાવવામાં ખૂબ જ આસાન રહે. તમે ડાયરેક્ટ તવા ઉપર પણ બનાવી શકો છો અને આ રીતે પહેલાં નાસ્તાને બનાવી લો અને તમે પછી એને શેકી શકો છો. જો તમારે ફ્રાય કરીને આ નાસ્તો બનાવવો હોય તો તમે એક વીક સુધી ફ્રાય કરીને આ નાસ્તાને બનાવીને સ્ટોર પણ કરી શકો છો. તો બંને રીત સરળ છે. હું અહીંયા ઓછા તેલમાં બનાવું છું એટલે 2 દિવસ સુધી આ નાસ્તાને ખાઈ શકાશે. આ રીતે આપણે પતલી પતલી પૂરીની જેમ તૈયાર કરીશું. વચ્ચેથી ખાસ આપણે બહુ જાડું નથી રાખવાનું અને એક સરખો આપણે રાઉન્ડ શેપ આપી દઈશું. તો અહીંયા તમે જેવો શેપ પસંદ કરતા હોય એ રીતે કરી લેવાનો. નાની લાડુડી સાઈઝનું મિક્સર લેવાનું અને એને આ રીતે પહેલાં સ્મૂથ કરી લેવાનું, પછી આ રીતે ફ્લેટ કરી લેવાનું. બે હથેળીની વચ્ચે રાખશો એટલે સરસ રીતે ફ્લેટ થઈ જશે. સાઈડથી આ રીતે થોડું સ્મૂથ કરી લેવાનું એટલે બિલકુલ ફાટે નહીં અને નાસ્તો શેકતી વખતે પણ અલગ ના થાય. અને વચ્ચેથી જો જાડું હોય તો આ રીતે પ્રેસ કરી દેવાનું છે ને. એકદમ સિમ્પલ, આસાન, ઝડપથી તૈયાર થઈ જાય છે. સવારના નાસ્તામાં કંઈ ટેસ્ટી હેલ્ધી ખાવું હોય તો આ નાસ્તો ચા સાથે ખાવાની ખૂબ મજા આવે છે. આ રીતે સરસ બધા જ મેં બનાવી તૈયાર કરી લીધા છે અને એકદમ આસાનીથી તૈયાર થઈ જાય છે. તો આ રીતે મેં સાઈડથી પણ એક સરખા કર્યા છે એટલે જેથી આપણે આ નાસ્તો એક સરખો તૈયાર થાય. તો આ રીતે પહેલાં મેં બનાવીને તૈયાર કર્યા. હવે આ નાસ્તાને કેવી રીતે શેકવો, કેવી રીતે ફ્રાય કરવો એ હું તમને બતાવી દઉં. તો હું અહીંયા આજે ઓછા તેલમાં બનાવું છું એટલે માત્ર બ્રશથી આ રીતે તેલને લગાવું છું. તો તવા ઉપર આ રીતે હલકું તેલ લગાવી દેશું જેથી આ નાસ્તો ક્રિસ્પી કરવામાં ખૂબ જ આસાની રહે. અને આ રીતે વન બાય વન એકસાથે તમે બધા નાસ્તાને શેકીને તૈયાર કરી શકો છો. જો તમારે એર ફ્રાય કરવું હોય તો પણ કરી શકાય. સાથે જો તમારે આ નાસ્તાને ફ્રાય કરવો હોય ને તો તમારે ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખવાની અને ફ્રાય કરી લેવાનો. ઉપરથી આ રીતે 1થી 2 ટીપા મેં તેલના સ્પ્રિંકલ કર્યા અને થોડું બ્રશથી આ રીતે લગાવી દેશું. અને એક સાઈડથી થોડું ક્રિસ્પી થઈ જાય પછી આપણે એની સાઈડને ચેન્જ કરીશું. તો આ રીતે તમે જો ઉપર ડ્રાય થઈ ગયું છે તો હું એની સાઈડને ચેન્જ કરું છું. આ રીતે આપણે બંને સાઈડથી પલટાવતા જઈ અને ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લેવાનો. તો તમને જેટલો ક્રિસ્પી પસંદ હોય એ રીતે તમે શેકી શકો છો. છે ને એકદમ સિમ્પલ, આસાન, સરળ રીતે એકદમ પૌવા કોબીનો નવો નાસ્તો. તો તમે જુઓ આ રીતે બંને સાઈડ મેં ફેરવતા ફેરવતા સરસ એવા ક્રિસ્પી કરી લીધા છે. અને તમને આ નાસ્તો એકદમ ઓછા તેલમાં થઈ જાય છે તો ખૂબ જ ખાવાની મજા આવશે. તમે આ નાસ્તાને બનાવી થોડો ઠંડો કરી ડબ્બામાં ભરી 2 દિવસ સુધી પણ સ્ટોર કરી શકો છો. ચા સાથે ટ્રાવેલમાં લઈ જઈ શકો છો અને તમે બાળકોના લંચ બોક્સમાં પણ ટેસ્ટી હેલ્ધી જો કંઈ તમારે આપવું હોય તો આ નાસ્તો એકદમ પરફેક્ટ છે. તો બધો આ રીતે શેકાઈ ગયો છે તો હું એને પ્લેટમાં કાઢી લઉં છું અને એ જ રીતે જો બાકી હોય તો બધા શેકી લેવાના. તો તમે જુઓ તવામાં બિલકુલ તેલ પણ નથી.
તો આ નાસ્તો તમે ક્યારે ટ્રાય કરો છો તે મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને તમને આજનો આ નાસ્તો કેવો લાગ્યો એ પણ જરૂરથી કહેજો. જો રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી તમને આવી નવી નવી રેસીપીઓ મળતી રહે. જો તમારે કંઈ નવી રેસીપી જોતી હોય તો મને કમેન્ટમાં કહેજો, હું તમારી સાથે એ રેસીપી પણ શેર કરીશ. તો ચાલો, આ નાસ્તો જલ્દીથી તમે બનાવી લો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.